હર હર મહાદેવ, જય માતાજી. તો ફરીથી એક મૃતક કબૂતર મળી આવ્યું છે દોસ્તો. તો તમે કહેતા હશો કે વારંવાર કબૂતર ક્યાંથી મરેલું મળી આવે તમને, પણ ખરેખર મારી નજરમાં જ આવી જાય છે તો મારી ફરજ બને છે, કેમ કે મારો ધર્મ છે એટલે હું તો મારું કામ કરીશ જ. અહીં જ મૂકે છે પાવડો. આમ તો બાજુ પાછળ જોયું, પાવડો નથી મળતો. પાવડો હોય તો આપો. દોસ્તો, આ છે મૃતક કબૂતર. આખીરકાર પાવડો નહીં મળ્યો અને આમાં જ ખાડો ખોદીને દાબી દઈશું.
પાવડો ના મળવાથી મારો ભાઈ લાકડાથી ખાડો ખોદે છે, પણ પુણ્યનું કામ તો ભૂલતો જ નથી.
ના ભૂલાય ને.
વાહ વાહ વાહ.
બંધ કરાય. ફાઇનલી ગાઈસ, પાવડા વગર ખોદી કાઢ્યો છે ખાડો. પ્રભુ એના દિવ્ય આત્માને શાંતિ આપે. ગાઈસ, फल की चिंता मत करो और कर्म करते जाओ, अच्छे कर्म। હર હર મહાદેવ.